Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે सब लोग ठीक हो। ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 10:30 અને જો મોર્નિંગ થઈ ગઈ છે બઢિયા છે, બ્યુટીફુલ ગુડ સનલાઇટની સાથે. આજે સુરતમાં વરસાદ નથી, એટલે જોઈએ છીએ કે આ આખો દીમાં વરસાદ આવે છે કે તડકો જ નીકળે છે. બાજુ મમ્મી સવાર સવારમાં બેસી ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી જો લસણ ફોલવા બેસી ગયા. શું બનાવવાનું છે બપોરે? લસણ ફોલવા બેસી ગયા.
કાંઈ નથી બનાવવા, આજ તો શાક ને રોટલી જ બનાવવાની છે.
શાક ને રોટલી. એનું શાક બનાવશું?
ચણાના લોટની કળીનું હાથે બનાવેલું.
એવું છે, હાથે બનાવેલી ચણાના લોટની કળીનું શાક બનાવવાનું છે. ચાલો નીચે જઈ. પપ્પા છે ને હવારના કંઈક ધપ ધપ કરે છે, હું કરે છું ને આ બાજુ જો પપ્પા હવારમાં ડિટર્જન્ટ લઈ આવ્યા ને પછી જો આ કામ કરે. હું તમે પપ્પા થપ થપ કરો છો?
આ કપડા ટીંગાડવા
તમે કપડાં ટીંગાડી રહ્યા હો ને, ટીંગાડવાનું લગાવી રહ્યા ને ત્યાં વરસાદ વયો જાય.
વરસાદ. હા, તો એમ જ છું.
સુરતમાં જ વહી ગયો, એમ જ થયું. એટલે જો પપ્પા મેં કીધું આ સ્ટાઇલ તોડશે ને એટલે મારે નીચે આવવું પડ્યું. હજી મારે સવારનો નાસ્તો બાકી. કાર છે ને આખી ભરેલી છે, આને થોડીક સફાઈ કરવી પડશે. હવે સાંજે ટાઈમ મળે ને એટલે આને ગાભો બાબો આપણે મારી ફાઇનલી છે ને કપડાં લગાવવાનું બધું છે ને અહીંયા ઓલું ઇંગલ આવે ને લગાવી દીધી, કારણ કે ભીના રેનકોટના કપડાં હોય ને તો પાણી નીતરીને સીધું સોકડીમાં વહી જાય, આખું પાર્કિંગ ન બગાડે ને. અચાનક લાઈવ આવ્યો હતો ને તો બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે હવે લાઈવ આવો ને ત્યારે અગાઉ વ્લોગમાં કહેજો અને 9 વાગે કાં 9 વાગ્યા પછી જ આવજો. તો હવે હું જ્યારે નેક્સ્ટ ટાઈમ લાઈવ આવીને ત્યારે 9 વાગે આવી અને જ્યારે આવવાનો છે ને ત્યારે આગલા વ્લોગમાં કહી દે. અને તમને લોકો જો લાઈવ મિસ કરી ગયા હોય ને તમને એમ થાય ફરીથી લાઈવ કરવું છે, ફટાફટ કોમેન્ટ કરો કે ક્યારે લાઈવ આવું અને ક્યાં વારે. તમારી કોમેન્ટ આવી હતી કે તમે બધી રસોઈ બહુ સરસ બનાવો, એવી કોમેન્ટ આવી હતી. તમારું શું કહેવું છે?
એ તો જે ખાતા હોય એને ખબર હોય ને, મારે થોડા વખાણ કરવાના હોય મારે થઈ.
એવું છે. મમ્મી કે મારા ને મારા હું થોડા વખાણ કરું. અને એક સબસ્ક્રાઈબર છે ને એણે આપણી કાંદાની રેસીપી જોઈને કાંદાનું શાક બનાવ્યું હતું, તેને બહુ મસ્ત બન્યું એમ કહેતા હતા.
હા, તે એ તો બને તો સારું જ બને ને, બનાવે એટલે.
એવું છે.
હા,
તો ચાલો હવે હું સવારનું બ્રેકફાસ્ટ કરું. બ્રેકફાસ્ટમાં તમને બધાને ખબર જ છે કાંઈ નહીં હોય. કાંઈ હું એટલે છે મગ તો છે, જો મગના કોટાય નીકળી ગયા છે. 2 દિવસથી મગ જ હાલે છે કુછ બી, કારણ કે મને ટાઈમ નથી મળતો કાંઈ નવું ડાયટિંગ લાવવા માટે. સવારમાં બદામ પલાળી હતી, ખાઈ લીધી અને શાકભાજી સારું આવતું નથી. અગર સવારમાં આપણે જ્યુસ બૂસ પી લઈ તોય વજન ઘટ્યો 1 કિલો કાલે મેં કર્યું. વાગવામાં થયા છે અત્યારે બપોરના 1 અને આ બાજુ જો મમ્મી અત્યારે ભાખરી બનાવે છે. ભાખરી સવારે ખાવાની હોય ને મમ્મી બપોરે ખવડાવશે આજ. બાકી મને કીધું જ ને ભાખરી બપોરે બનાવવાની છે તો સવારે ચા ને ભાખરી ખાઈ લે. મને ભાખરી યારે શાક કે એવું કાંઈ ન ભાવે.
મને એવું છે, આ શાક હારે ભાખરી હારી લાગે ને એટલે ભાખરી, આ શાક ને હારે ભાખરી હારી લાગે એટલે ભાખરી બનાવી.
હા એવું છે. મમ્મીને આ શાક હારે ભાખરી સારી લાગે ને મને ચા હારે જ ભાખરી સારી લાગે અને એક પાવભાજી હોય ને ત્યારે બસ બે વસ્તુ હારે છે ને ભાખરી મજા આવે. હવે ભાખરી ખાવી જ હોય ને આ બાજુ જો બપોર ઓલા કેવડા આવી ગયા છે ગામડેથી, કેટલા દિવસ થશે કોઈ ખાતું નથી.
હું ખાઉં છું હો.
મમ્મી એક ખાય. અને આ બાજુ જો કળીનું શાક, Gujarati લોકોને એ ફાયદો કે ઘરમાં એટલું વસ્તુ પડી હોય ને કે 2-3 દી, અઠવાડિયું 15 દી બહાર ન નીકળે ને તો ઘરમાં કાંક ને કાંક બની જાય. જો કળીનું શાક તમારા ઘરે બની જાય, કઠોળનું 3-4 શાક બની જાય, ખીચડી બની જાય, ભાત દાળ ભાત બની જાય.
કઠોળનું બની જાય.
એટલે એવું નહીં કે પાણી બાણી આવ્યું ને તો આમ Gujarati લોકો 15 દી તો આરામથી કાઢી શકે અને વરસ દીનું જ ઘરમાં ભરી લીધું હોય, એક વરસ આરામથી કાઢી શકે.
સાસ લેવી છે તમારે?
તમે લોકો વરસ દિવસનું ભરો કે નહીં એ કોમેન્ટમાં લખજો. અમે ખાલી તેલ જ વરસનું નથી ભરતા, બાકી બધી વસ્તુ છે ને એક વરસનું ભરી દઈએ. હે ને મમ્મી?
કા ખાલી તુરની દાળ જ લઈશું, બીજું બધું નથી લેતા.
એવું છે, બીજું બધું ભરી લીધું હોય,
આ ઈ બધું હસવવું કાંઈ ભર્યું જ નહીં, તુરની દાળ જ ભરી છે ખાલી એમ.
ઘઉં હોય ને તુરની દાળ હોય.
ઘઉં ને તુરની દાળ, બીજું કાંઈ નહીં.
ભાત કે એવું કાંઈ નહીં.
નહીં, એ આપણે અહીંયા નાકા બહાર નીકળો એટલે તરત દુકાન, તો આપણે ઘરમાં શું હસવવું?
તો મને એમ હતું કે અમે બધું ભરીને રાખી છીએ, તો અમે નથી રાખતા.
અરે ના, પેલા તેલ ને પેલા છે ને તેલ ને એવું રાખતા, પણ એ માળિયા ઉપર ચડાવવાનું ઉતારવાનું ધૂંઝાળા કરે તો નડે, એટલે ડબ્બો થઈ રહે ને તઈ ડબ્બો લઈ આવી, અહીં નજીક જ છે એટલે.
અને એવરેજ ભાવ પડ્યો રહીને એટલે અગર એકારે એક ભાવ ના લેવા પડે, એવરેજ ભાવ પડે. એમ પપ્પા વધઘટ થઈ
એ તો ભાવનું ન હોય,
ભાવ ને એવું ન હોય.
તો.
મૂકવા ક્યાં અત્યારે માળિયા નથી
હાસવવા ખોટા
હા, એ વાત સાચી.
આવતા, બરાબર?
અત્યારના મકાનમાં માળિયા ક્યાંય નથી આવતા. પેલા માળિયા હતા ને તો ડબ્બા ને ડબલી ને એવું બધું પડ્યું રહેતું. જેમ જેમ સુવિધા વધતી જાય ને એમ એમ અગવડતા વધતી જાય છે. પેલા એવા મસ્ત મજાના અભરાઈ ભરેલા માળિયા બનાવતા ને તેમાં બધાની ઘરે જાવ ને તો લાઈનમાં ડબ્બા ગોઠવેલા હોય ને ખબર પડી જાય કે આ બાયુ લગ્નમાં એટલી એટલી વસ્તુ લાવી છે, હે ને?
ડબ્બા. હા, માળિયા આવતા.
તો અને આ બાજુ રોહિત બે ગયો. રોહિત કે બોલતો નથી આજ, કેમ કઈ બોલતો નથી?
રોહિતને ખબર જાહે બધા.
એમાં શું બોલે હવે?
એવું છે,
માળિયાનો મુદ્દો હોય તો હવે માળિયાનું મારી પાસે કોઈ હોય નહીં.
માળિયાનું ન હોય. પણ બહુ બધા લોકોની એવી એક કોમેન્ટ આવી હતી કે તમે ઓલું યુટ્યુબનું જે બતાવો છો ને એ મૂકવું હોય ને તો કાચનો અત્યારે સ્ટેન્ડ આવે, તને ખબર છે? એ કે કાચના ટ્રેન લગાવી દો ત્યાં એમ.
મેં તને કાલ કીધું તું કે સ્ટેન્ડ લગાડવું પડે એવું.
હું નહીં, એવા કાચના સ્ટેન્ડ તો મને નથી લાગતા સારા લાગે. તારું શું કેવું?
એ તો લગાડવું હોય તો બધું સારું લાગે, પણ ન લગાડવું હોય ને તો નહીં સારું.
નહીં, આમાં તો એ નો સારું લાગે. પહેલેથી જ જો બનાવ્યા હોત ને તો સારું લાગે, તોય છતાંય ક્યાંક આપણે જોઈશું ને તો આઈડિયા આવશે ને સારું લાગશે તો કાચના ટ્રેન લઈ આવશું. અને જો સવારનો હજી વરસાદ આવ્યો નથી એટલે સારું છે, તો આજે આપણે ઓફિસે જઈએ છીએ. તો ચાલો પેલા ખાઈ લઈ ભાખરી અને ગાંઠિયાનું શાક. બતાવ્યું હતું ને તે પપ્પા કપડાં ધોવાના જે પાવડર છે એ લઈ આવ્યા હતા. હવે આપણે નેક્સ્ટ ટાઈમ જાવું કે આપણે મોલમાં જાવું, બીજી બધી વસ્તુ જોવું, ખરીદી કરવા જાવું. અને આ બાજુ જો ફીણાઈને એવું આવી ગયું છે, ડેટોલ લેવા છે અને બીજું કાંઈક બે લિક્વિડ લેવા છે ને, એના લિક્વિડ છે મમ્મી,
પોતું મારવાનું છે ને વાસણ ઉટકવાનું છે.
એવું છે. ડેટોલ છે પોતું મારવાનું હોય છે અને લીલું છે ને એ વાસણ ઉટકવાનું છે એવું લાગે છે. મારવાનું વાસણ ઉટકવાનું બેસ્ટ કયું આવે લિક્વિડ એ કોમેન્ટમાં એમ કેવું છે. પાણી પીતા પીતા એ ભાઈએ ફટાફટ ખાઈ લીધું, અહીંયા જે ખાવાનું ચાલુ નથી કર્યું, પાછો કહે કે તમે કયું વાપરો છો એ કોમેન્ટ કર્યો જો, હે ને.
એ તો એ કંઈક બીજું વાપરતો હોય તો સારું આવતું હોય તો આપણે એ વાપરવું.
ક્યાં ઉતા એ વાપરશું. અને આ બાજુ પપ્પાનું ઓલમોસ્ટ ખાવાનું પૂરું થવા, હું મમ્મી છેલ્લે લગી હોય એને મમ્મી.
હા, મારે જ શરૂઆત જ છે.
હા, મારી શરૂઆત છે. વાગવામાં થયા છે 6 ને હું જો ઓફિસેથી ઘરે આવી ગયો છું ને આજે એમ હતું કે આખો દિવસ વરસાદ આવશે આવશે એવું કર્યા રાખ્યું, પણ હજી વરસાદ આવ્યો નથી. અને બહાર જાવીને તો બીક લાગે કે વરસાદ આવશે એવું થાય છે. અને રેનકોટ આપણને પહેરવો ગમતો નથી. કાલ મેં રેનકોટ પહેર્યો ને આખો દી પહેર્યો ને તો આમ ગરમી ગરમી થવા મળી. રેનકોટ પહેરેલો હોય ને વરસાદ ન આવે ને એટલે કે ગયા હોય પછી રેનકોટ કાઢવાનું હોય, ઠેઠ લગી મેં પહેર્યો રાખ્યો હતો. સવારે હું બહાર ગયો હતો ને ત્યારે, અને પાણી જોવા ગયા હતા ન્યાય. અને આ બાજુ જો રોહિત, તારું કેવું છે?
રેનકોટ એ તો પછી જે જગ્યાએ પૂગી જાવી ત્યાં રેનકોટ કાઢીને પછી નીતરવા ટીંગાડી દેવાનું હોય, પહેરેલો ન રાખવાનું હોય.
હા, એમ એવું છે. અને
પહેરેલો રાખ તો પછી ખંજોળ આવે ને બફારા જેવું થાય.
એવું થાય, બહુ બધા લોકો એવું કીધું ખામે છે ને ઓલા ખૂણામાં કાચ લગાવી શકો, તમારે લગાવવો હોય ને તો.
હાથી મૂકી દેવું હોય તો ત્યાં મૂકી દેવી.
અરે કાચ ઓલું સ્ટેન્ડ લગાવી શકો એમ.
હા, એ ખૂણામાં સારું લાગે, વાંધો નહીં.
પણ જોઈ છી આપણે છે ને આ નથી લગાવવું.
પણ એમાં
તમે છે ને યુટ્યુબ, હા, સિલ્વર બટનનું કાંક કરો.
સિલ્વર બટન
હાલો ફટાફટ તમે લોકો ફૂલ સપોર્ટ કરો, આ લાખ સબસ્ક્રાઈબર કરી દો.
લાખ સબસ્ક્રાઈબર કરી દો. અને તમે
રોજના વિડીયો છે ને તમારે શું કરવાનું, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં અને વોટ્સઅપમાં શેર કરી દેવાના. અને જો આ બાજુ રોહિત છે ને ચા પીવા બેસી ગયો છે. તો જો રોંઢાના નાસ્તામાં ચા છે ને, આપણે હજી મગ પડ્યા છે ને ખલેલા ખાવા હોય તો ખલેલા છે. અને માંડવી પાકનું અપડેટ આપી દઉં. મને એમ હતું કે એક અઠવાડિયું માંડવી પાક હાલશે, 2 દિવસ હાલ્યો ખાલી. જો એટલો વધ્યો છે હવે ખાલી માંડવી પાક. અને આ બાજુ રોહિત નાસ્તો કરવા બેસી ગયો, સાન ફાફડી. શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં વિડીયો બનાવવાના ચાલુ કર્યા ને ત્યારે હિન્દીમાં બનાવતા હતા અને ફેમિલી સાથે છે ને બહુ બધી ગેમ રમતા હતા. ગેમનો આઈડિયા છે ને રોહિત આપતો હતો. તો હવે કેમ કઈ ગેમના આઈડિયા નથી આપતો?
ગેમ કરતા મને એવું લાગે છે વધારે કે આપણે જ્યાં રેસીપી બનાવી, પછી આ બધું અલગ અલગ બતાવી, અલગ અલગ વાત કરવી ને એમાં મજા આવે છે.
હા,
પણ ક્યારેક ક્યારેક આપણે ગેમ રમતા રહેવું. હમણાં તો કાંઈ છે નહીં, હમણાં જ નકરી રેસીપી આપી એટલે હમણાં કાંઈ ગેમના વિડીયો આવતા નથી.
હા, નથી પણ
પણ તમે જૂના વિડીયો જોઈજો, બહુ મજા આવશે તમને.
ના,
અવનવી ગેમો હતી ને કોમેડી વાળી ગેમો હતી.
હા, કોમેડી વાળી હતી તેમાં સોનલે ગેમમાં હતી. અમે બધા આખું ફેમિલી સાથે બધી ગેમ રમતા.
ગેમમાં શું છે, મિનિમમ 5-6 જણા હોય ને ગેમમાં તો મજા આવે, તો બધાને વારા આવે ને અલગ અલગ કાંક આપણે કરીએ. એક બે જણામાં નો મજા આવે.
આમાં અમે 3 જણા થાય, હું, રોહિત ને મમ્મી. એટલે છે ને એટલી બધી ગેમ નથી રમતી એકતા. હાલો બધા ખલેલા ખાવા. અને મમ્મીને પૂછો આજ માર્કેટમાં જવાના છો કે ને મમ્મી?
આજ નથી જાવું, કાલ જાવ.
કેમ કાલે જાઓ?
હા,
કાલ જાઓ ને ત્યારે મકાઈ લેતા જો, મકાઈનો સેવડો બનાવી આપડા.
દેશી કે ઓલી
જે લાવી હોય દેશી લાવો દેશી, અમેરિકન લાવો અમેરિકન.
છે, કાલ જાવ.
તો કાલ આપણે છે ને મકાઈનો સેવડો બનાવશું. અને પહેલા હું મકાઈ શેકીને બહુ ખાતા, મેં બહાર વેચાતી મળતી ની લઈને ખાતા, પણ હમણાં એવો કઈ ટાઈમ નતો મળતો. 3 દિવસ બહાર નીકળ્યા ને હવે ધીરે ધીરે બધા મકાઈ વાળા દેખાવા મળ્યા છે, તો આપણે ક્યારેક બહાર જાવું ત્યાં છે કોલસામાં શેકેલી મકાઈ ખાવું. આમાં થઈ ગયા છે 7 અને કાલે હું કહેતો હતો ને ગુડ ન્યૂઝ છે, એ ગુડ ન્યૂઝ ફાઇનલી સાચી થઈ ગઈ છે. તમને ખબર હોય તો થોડાક દિવસ પહેલાં હું ઇન્સ્ટાગ્રામનું જે ઓલું ઇન્ફ્લુએન્સરનું બધાનું મીટઅપ હતું તેમાં ગયા હતા અને અમે એક રીલ્સ બનાવી હતી અને એ રીલ્સમાં અમે સિલેક્ટ થઈ ગયા છીએ. એમાં એવું છે કે અમને લોકોને ક્યાંક ફરવા જવાની ટૂર આપવાના છે, પણ કોંગ્રેસ જાહેર કરી દીધું છે વિનર, પણ ટ્રીપ ક્યાં આપી છે, હું આપી છે ને એ હજી કંઈ જાહેર કર્યું નથી. તો આપણે એની વેઇટ છે, આવશે એટલે તમને કહે. અને એક વાત તમને આજે હું કહેવા માગું કે આ બધું તમારા સપોર્ટથી જ આપણે વિનર બન્યા છીએ. તો નેક્સ્ટ ટાઈમ આવું કાંઈ કરવાનું હોય ને હું તમને એમ કહું ને કે ભાઈ ફટાફટ જલ્દીથી આમાં 1000 કોમેન્ટ કરી દો, 100 કોમેન્ટ કરી દો, તો એટલો સપોર્ટ કરજો. કારણ કે મેન સપોર્ટ કરવાનો તમારે ઇન્સ્ટાગ્રામમાં જ રહે. તો ઇન્સ્ટાગ્રામમાં Sandip talaviya vlog કરીને છે ને એમાં જઈને ફોલો કરી લેજો. અને બીજી એક વાત, કારક કારક આપણે યુટ્યુબમાં પણ જાતા હોય ને ત્યાં પણ આવી બધી બહુ બધી ગેમો હોય, એમાં વિનર થાય ને એને કાંઈક ને કાંઈક ઇનામ ને ટ્રીપ ને એવું બધું આપતા હોય. એટલે તમારા લોકોનો આગળ જતા મારે બહુ બધો સપોર્ટ જોહે. તમે લોકો એમ તો સપોર્ટ કરો જ છો, એટલે નેક્સ્ટ ટાઈમ કોઈ પણ રીલ્સ કે હું મૂકું ને તો એમાં ફટાફટ કોમેન્ટ ને એવું કરી દેવાનું. તારું શું કેવું?
હા, એ તો એમ જ હોય ને, સપોર્ટ કરે તો જ ગમે એમાં આપણે આગળ જઈએ.
હે, આગળ જઈએ એકવી. અને જો સાંજમાં છે ને આજે હું જમવાનું છે ને એ તમને સાંજના જમવામાં છે ને ઓળો બનાવવાના છે, રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો હું ખાઈશ, આ બધા ભાખરી ખાય.
મમ્મી બતાવો.
અને આપણે કેટલા દિવસથી છે ને સોનલ હારે વાત નથી કરી અને એની થોડીક મગજની અણી કાઢવી. તો ચાલો આપણે છે ને એને ફોન કરવી, ઉપાડે તો જોઈ. ફોન લગાવી દીધો છે ને રિંગ વાગે છે, જોઈ છે ઉપાડે છે કે નહીં. મને નથી લાગતું ઉપાડશે, કારણ કે બરોબર ઉપાડ્યો તો ખરી. મને એમ હતું કે નહીં ઉપાડે.
હા, પાસે હતો ફોન એટલે એ રૂમમાં બેસી એટલે નેટવર્ક આવ્યું.
હા, એવું છે. શું કરશો?
હા, કઈ નઈ, આ નમઃ શિવાય લખીશ.
નમઃ શિવાય લખશો કે ઓમ નમઃ શિવાય લખશો?
એ તમે જે સમજો એ જો.
તો જો બેઠા બેઠા નવરા બેઠા બેઠા હવે કાંઈ કામ નથી ને એટલે ઓમ નમઃ શિવાયની બુક ભરવાનું ચાલુ કરી દીધું છે. અને બીજું શું છે, સારું થઈ ગયું બધું?
હા, સારું થઈ ગયું. મંદિરે ગઈ તી, આવી મંદિરેથી.
ક્યાં વરસાદનું મંદિરે?
હા, અમારે વરસાદ નથી આવતો કઈ.
અમારે ફૂલ આવે અહીંયા.
ફૂલ આવે તો હેલો આવતો છે, રસ્તામાં છે.
હા હા, ઓલો હાથમાં હોજો
રસ્તામાં છે. હું તો
હતો એ ઉતરી ગયો.
સારું થઈ ગયો. હા હા, થોડો થોડો છે, ઉતરી જાહે.
શું છે તે બીજું?
કઈ નઈ, આજ શેનો પ્રોગ્રામ છે? કાલ તો ભજીયા ખાઈ લીધા.
બાજરાનો રોટલો ખાવો હોય તો હાલ.
કઈ બનાવ્યું નહીં
રોજ રોજ પ્રોગ્રામ કરાય.
રોજ રોજ પ્રોગ્રામ કરાય.
કે ખાઈ ખાઈ ધરાઈ ગયા.
હા, પપ્પા એમ કે છોલે ભટુરાની વાટ જોવે, તમે આવો હવે.
પપ્પા એમ કે છે કે સોનલ આવે ને પછી છોલે ભટુરે બનાવે એમ.
હા તો લે, મમ્મી કરીને ખવડાવી ન દીધા.
<laughs> હે,
એમ નહીં, તમારે ખાવા હોય ને તો અહીં આવજો, તમને અહીં હું બનાવી દઈ.
ન્યા બનાવી દે. તમે
બહુ પણ બહુ ખાવા
લોકો પાણીમાં બે ગયા. શરૂઆતમાં બહુ આમ રેસમાં જીતતા હતા, બધું બનાવતા હતા, હવે કેમ નથી બનાવતા?
બહુ બનાવતા ને. હા હા, હવે મશીન નું આવે છે તો મશીન નું કરી લઈને નવરા નથી.
એવું છે.
યાર, તમારે છોલે ભટુરે તમ તારે ખાવાનું બહુ મન થાય તો તારે આવી આવો, આપણે બનાવી નાખશું, એમાં હું છે.
ના ભાઈ ના, તો એમ તો અમે બનાવી નાખવી ઘરે.
તો સારું.
શું છે તે બીજું? આ સબસ્ક્રાઈબર એમ બધા કહે છે કે વિડીયો કેમ આવતા નથી ત્યાંથી કાંઈ, એટલે મેં કીધું આજ વિડીયો કોલ કરીને બતાવી દઉં.
શાંતિ. હા, એવું હતું.
હા,
તે હમણાં પણ મસા નહોતી એટલે હમણાં અઠવાડિયું એમાં વયું ગયું ને. હવે સારું થયો, 2-3 દિવસ હવે.
એવું છે.
તમને ખબર હશે ને, બાટલા ચડાવ્યા હતા એટલે ક્યાં પછી વિડીયો ઉતારવા જાવ.
કોને? મને? <laughs> મને તો ખબર.
મને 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 મને
હા.
હજી 2 દિવસ, 2-3 દિવસ થાય સારું થયું છે એટલે કઈ બનાવશું હવે, જોવી હવે કાંઈક બનાવી તો બનાવી ને નકશે નો બનાવો વિડીયો.
ખાવાનું તો બહુ મન થાય છે પણ ખવાતું નથી કા. ઢોસા ને પીઝા ને પરાઠા
આમ લ્યો, મને કઈ પાછું લઈ જવા પડશે હો, બસ કેતા નહીં.
એવું છે. તો જો આ સોનલ એમ કે મારે પીઝા ખાવા, ઢોસા ખાવા, પરાઠા ખાવા, તો તમારો લોકોનું શું કેવું, ખાવા લઈ જવાય કે નહીં લઈ જવાય?
હવે ઢોસા ઢોસા ખાવા સબસ્ક્રાઈબર ની ત્યાં જવાનું, સબસ્ક્રાઈબર ની ત્યાં જવાનું છે.
હે, એવું છે. ઢોસા ખાવા એક આપણે સબસ્ક્રાઈબર છે ને એની ત્યાં જવાનું છે.
હા તે પણ કેદી.
<laughs> એ કાંઈક કે તો થાય ને. <laughs>
ઈ તો એની દુકાન ખુલ્લી જ હોય, રોજ ખુલ્લી હોય તમ તારે.
એવું છે. અમને નહોત ખબર, અમે એકવાર ગયા ને પેપર ખાઈને વહી આવ્યા, પછી અમને ખબર પડી કે એની દુકાન છે એમ.
એને મારામાં મેસેજ આવ્યો હતો ઈલાબેન ને.
નહીં, ભાવના મોદી.
હા, નહીં, મોદી મોદી કાંઈક અટક છે કાંઈક.
હા હા,
હા, એનો મારામાં એવું હતું કે ઢોસા ખાવા આવજો, પછી મેં કીધું લઈને આવવા વાળા આવશે તો આવશે એમ કીધું મેં.
એવું છે. તો બોલો બીજું શું છે?
શાંતિ. આ જો મંદિરે ગઈ હતી, હમણાં 7 વાગે આવી, તો હું ઘડી કઈ લખવા બેઠી.
હા, શું જમવાનું બનાવવાનું?
જમવામાં કારેલાનું શાક છે, હાલો ખાવું હોય.
કારેલાનું શાક. તમે વરસાદના ગીતની હારોહાર સારું બનાવી નાખ્યું.
એ ગીતની જેમ જ ગરમ ગરમ ઉની ઉની રોટલી, કારેલાનું શાક.
હા હા,
કાજુ નાખી દો.
કાજુ કારેલાનું શાક બનાવાય, ખાલી કારેલાનું ન બનાવાય.
રિયાન આવે.
કાજુ એમ એની યારે કેમ મેસ કરું, કાજુ ને કારેલા કેમ ખાવા
કાજુ કાજુ કારેલાનું શાક આવે.
આવે? પણ એ વાત થશે, ખાધું નથી આપડે કોઈ દિવસ.
એવું છે.
એ કદાચ કાજુ કરીને શાક ખાઈ લેવું હારું, ઈ કારેલા હારે નાખવા કાજુ કરતા.
હા, આવો બે.
મોંઘા ભાવના કડવા કરવા મીઠા કાજુ એમ.
હા, એમ, હા, એટલે કઉ છું.
ઈ એની હારે કારણ કડવા થઈ જાય કે એમને ખાઈ લેવું હારું એમ.
એવું ન હોય, જેને ભાવતા ન હોય ને કાજુ વીણી વીણીને તો ખાઈ લે.
હા, ઈ છે એવું હોય. એમાં એટલા બધા ન નાખવાના હોય, કઈ ગ્રેવી વાળું ન હોય, મસાલા વાળું હોય.
એવું છે.
લુખા ખાઈ લેવાય, એમાંથી ન નાખીને ખવાય એ કરતા.
એ હારું હાલો, હવે આ બધા કે આ લોકો તો મંડાણા છે.
હા.
હા, તો જો આપણે છે ને આવું છે. અને એક કોમેન્ટ એવી આવી હતી કે દૂધી કોફતા બનાવો. તો દૂધી કોફતા મેં નામ પહેલી વાર સાંભળ્યું ને ક્યારેય ખાધાય નથી. મમ્મીએ સાંભળ્યું હોય ને તો એને પૂછું. મમ્મીએ કદાચ નહીં સાંભળ્યું હોય. મમ્મી, તમે દૂધી કોફતા સાંભળ્યું નામ?
સાંભળ્યું છે ને, પેલા બહુ બનાવતા. આપણે એકવાર કૈલાસધામમાં બનાવ્યા હતા ને, ઓલા અશોકભાઈ, ઓલા ભાવના બેન નો રહેતા, અક્ષિતના મમ્મી ને એ બહુ બનાવતા દૂધી કોફતા.
હા હા
એ મંચુરિયન ને જેમ જ હોય, દૂધી ખમણીને એની ગોળી વાળીને બનાવે શાક.
હા, એવું છે. તો દૂધી કોફતા કઈ રીતના બનાવવાની કોમેન્ટ બોક્સમાં લખજો, તો આપણે એ ટ્રાય કરીશું દૂધી કોફતા બનાવવાનું.
હા.
બધી કોમેન્ટ આવી છે ની કોમેન્ટ વાંચી લઈએ છે ને.
અને રોહિત
કાલની બધી જે કોમેન્ટ આવી ની વાંચવા બેસી ગયા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
મૌલિક માંગરોળિયા કે આવો એક દિવસ ઘરે ટમેટા પૂરી ખાવા.
હા,
અને આપણે
પાકું પાકું, તમે ફોન કરો એટલે ટમેટા પૂરી ખાવા આવી જાય. હું કેવું પપ્પા? હા
અને કાલ આપણે કીધું તું ને ઓલું સ્ટેન્ડ ક્યાં મૂકવું અને છોકરા આવશે તૂટી જાય, તો કે હવે તમારે થોડાક દિવસમાં તમારે જ આવશે ને એ જ તોડશે.
હા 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 હા, તોડી નાખશે એટલે રહેવા દો એમ.
ગીતા શાહ, રેડીમેડ સેલ્ફ લગાવી શકાય ભાઈ?
હા, રેડીમેડ આવે ને સ્ટેન્ડ એ લગાવી શકાય એમ કે છે.
ગીતા શાહ, તોરણ અમદાવાદમાં ક્યાં મળે છે?
અમદાવાદનો તો કઈ આઈડિયા નથી, પણ આપણા કોમેન્ટ કરે ને એમાં 2-3 સબસ્ક્રાઈબર બનાવે છે, એની હારે તમે છે ને વાત કરી લ્યો અને એ તમને બનાવતું હશે ને એ તમને અમદાવાદથી મોકલી દે.
કોમેન્ટ વાંચી લેજો એટલે એમાં કોઈક બનાવતું હશે ને કે. Hina Ismaliya, good morning, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગીતા રાઠોડ, સંદીપભાઈ હવાઈ ગ્લાસના સેલ્ફ લગાવી ગયો.
હા ઓકે, ગ્લાસ બધા એમ જ કહે કે સ્ટેન્ડ લગાવી દો એમ
પછી ફાલ્ગુની, ગુજરાત ને મહારાષ્ટ્રમાં અમાસ પછી મહિનો બદલે એટલે બીજી જગ્યાએ પૂનમ પાછી પછી બદલાય અને ગુજરાતમાં અમાસ પછી શ્રાવણ ચાલુ થાય.
બદલે અને હમ હમ ચાલુ થઈ જાય. એટલે મેં શ્રાવણ મહિનાનું કાલે કીધું હતું ને એનો જવાબ એણે આપ્યો છે.
હા. પછી ફાલ્ગુનીએ કીધું છે કે અમે લોકો બનાવીએ છીએ દૂધીના ભજીયા, એટલે એ કોફતા, દૂધી કોફતા.
હા, કોફતા, દૂધી કોફતા કઈ રીતના બને ને એ જ મેં કીધું.
હા, એ શાક જેવું આવે, શાક ને કદાચ રોટલી ખાવાનું.
હવે આપણે ટ્રાય કરીશું. રેસી અને ગ્રેવી ને એવું કંઈક કરે.
કોરાટ આરવ, જય શ્રી કૃષ્ણ. ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સંદીપભાઈ, રોહિતભાઈ, બહુ વરસાદ હતો 2005માં, બહુ પાણી ભરાણા હતા.
જય શ્રી કૃષ્ણ. 2005ની, હા પાણી આવ્યું તો આપણે 6ની વાત કરી હતી ને, પણ કદાચ 2005માં આવ્યું છે, આઈડિયા નથી.
ગોહિલ આર્યદીપ, જય માતાજી.
જયદીપ આર્યદીપ, જય માતાજી.
આશા ગમારા, વરસાદ ભાવનગરમાં આવતો જ નથી.
ઓકે, ન્યા મોકલી દઈએ. કાલે ભરૂચ મોકલ્યો તો ન્યા આવવા મળ્યો ભાવનગર નો વારો.
નીલમ રાજપાલ, કાંદાનું શાક મેં પણ બનાવ્યું હતું, તમારી રેસીપી છે, બહુ જ મજા આવી ગઈ અને સરસ બન્યું હતું.
Thank you.
Asmita Ajudiya, લાવ આવો ત્યારે એક દિવસ કહેજો એટલે અમને ખબર પડે.
ઓકે ઓકે, તમે લોકો જ કહો નેક્સ્ટ ટાઈમ ક્યારે લાઈવ આવું, કોમેન્ટ કરો. આપણે નવરા જ છીએ, તમે કહો ને ત્યારે લાઈવ આવી જાવ.
અને ખોલવાડ પર પાણી ભરાઈ ગયું હતું, પાસોદરા ભરાણું હતું.
હમ
નીલમ રાજપાલ વ્રજ ચોક પાસે વ્રજભૂમિમાં એના મામા રહે છે.
મામા રહે છે.
અસ્મિતા અજુડિયા, એવું કચ્છનું કાચનું સ્ટેન્ડ આવે લઈ લ્યો.
ઓકે.
અસ્મિતા અંટાળિયા, સ્ટેન્ડ મૂકી દ્યો.
સ્ટેન્ડ મૂકશું કે આપણે કાચનું સ્ટેન્ડ લાવશું વિચારીએ છીએ.
શિલ્પા કૌદાણી, તમારા મમ્મીની રસોઈ બહુ જ સરસ છે.
Thank you.
Neelam Rajpal, live આવો ત્યારે બપોરે કાં તો રાત્રે આવજો.
ઓકે, રાતે 9 વાગ્યા પછી જ આવશું હવે.
વિના પાકડાળ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
અભિક ઘેવરિયા, બરણીની બટેકા પૂરીમાં ચોખાનો લોટ હોય એટલે બહાર ના.
બહારની બરણી નહીં, બહારની બટેકા પૂરી જે આવે ને એમાં ચોખાનો લોટ નાખે એટલે ક્રિપ્સી બને એમ.
એસબી ગેમિંગ, બટેકા પૂરીમાં ચોખાનો થોડો લોટ નાખો.
ઓકે, કોની છે?
ગંગાબેન ખૂટ, તો હું તમારા વિડીયો જોઉં છું. સંદીપભાઈ, બાઉલ કેટલાનો સેટ આવે?
હા, બાઉલ 600 ના ત્રણે આવ્યા હતા ને હવે હું લેવા જાય ને તો લેતા આવી બધા આટું, પણ ક્યારે જાવ ને ત્યારે કઈ એકાય નહીં, એનો બધો ફરતો રહેતો એવું છે.
એમાં એવું છે, ભાવ લેટેસ્ટ હજી કઈ નો એકાય. એ એકવાર અમે ત્યાં પાછા જાવું ને રૂબરૂ તે બધી ડિટેલ.
તે તમને બધી ડિટેલ આપશું.
વીએમ રાવલ, અમે પટ્ટીના ભજીયા કહીએ છીએ, પત્રી.
ઓકે, પતરીના. ઓકે,
પ્રકાશભાઈ ભાલાળા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગીતા પટેલ, પટ્ટી હારે દહીંની ચટણી ખવાય, બહુ મજા આવે.
આ દહીંની ચટણી નેક્સ્ટ ટાઈમ અમે ટ્રાય કરીશું.
તો નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરીશું.
પપ્પા તો દહીં ખાતા હતા.
પારુલ વરસડા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પાયલ કથિરિયા, જય સ્વામિનારાયણ. માસીને ક્યારેક બહારના ભજીયા ખવડાવો.
ઓકે, અને બહારના ભજીયા ખાતા જ નથી અમે, 2-3 વાર ઘરે લાવીને ખાઈ લીધા, પણ મમ્મી નથી ખાતા.
એકવાર આપણે હવે લાવીશું. હર્ષ બામરોલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી સંદીપભાઈ, સોફાના ખૂણામાં કાચ ફિટ કરીને મૂકી દો.
ઓલું સ્ટેન્ડ મૂકી દો એમ કહે છે યુટ્યુબ વાળો.
હર્ષાબેન તળાવિયા, ભજીયા મોકલો ભાવના.
ત્યાં મોકલવા એને કરતા તમે ખાવા આવી જાઓ, ઠરી જાય.
ત્યાં ઠરી જાય, ત્યાં મોકલશું ત્યાં. પરી આગોલા, બપોરે સુવાથી વજન ન ઘટે.
તો એ જ કહું છું હું, પણ 3 દી વરસાદ હતો ને એટલે બહાર જાવ એને કરતા હુઈ જાવ સર.
પ્રિન્સ પટેલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
વિરાજ આહિર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જાડેજા રીનાબા, પટ્ટી ભજીયા બહુ જ સરસ બનાવ્યા, અમે પણ ટ્રાય કરીશું.
ઓકે, ટ્રાય કરજો, બહુ મજા આવશે ખાવાની.
અને સંદીપભાઈ, આવી ઇન્ફોર્મેશન આપતા રહેજો.
ઓકે, રોજે આપીશ છી, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
માયા ઓઝા, અમે તો લાઈવમાં રહી ગયા.
હા, તો હવે નેક્સ્ટ ટાઈમ આવીને ત્યારે જોઈન થઈ જાયજો.
સરસ પટ્ટી ભજીયા બનાવ્યા.
Thank you. અને ચાલો, આ હતી બધી આજની કોમેન્ટ. અને સાંજના જમવામાં તો શું બનવાનું છે તમને ખબર જ છે, રોટલો અને ઓળાનું શાક. તો એની સાથે આજનો વિડીયો અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.